નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ છ વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રકરણ એક, ખોરાક ક્યાંથી મળે છે, ખોરાક ક્યાંથી મળે છે, આ પ્રકરણનો આપણે અભ્યાસ કરવાના છીએ. મિત્રો, આની અંદર આપણે જોઈએ તો કોઈ પણ બાળકને જ્યારે આપણે શરૂઆતમાં પ્રશ્ન પૂછીએ કે તમે આજે શું ખાધું હતું અથવા તો શું તમને ભાવે છે, ત્યારે બાળકો પોતાને મનપસંદ વાનગીઓ જ ગણાવશે. તો તમારી વાનગીઓ પણ તમારે નોટમાં લખવાની છે. તમે આજે શું જમ્યા હતા અથવા તો તમને શું ભાવે છે, તો દરેકની વાનગી, દરેકની પસંદગી અલગ અલગ હશે. તો આપણે આ પ્રકરણની અંદર જોઈએ, તમે આજે ઘરે શું ખાધું? તો દરેક વિદ્યાર્થી પોતાને આજે ઘરે જે જમ્યા હોય, જે નાસ્તો કર્યો હોય, એ બધું જ આપણી નોટબુકમાં એક યાદી બનાવવાની છે. તમારા મિત્રે શું ખાધું એ પણ જોઈ લો. શું તમે ગઈકાલે અને આજે એક જ પ્રકારનો ખોરાક ખાધેલો? મિત્રો, જ્યારે અહીંયા આપણે મિત્રો સાથે વાત કરવાની વાત આવે છે ત્યારે આ લોકડાઉન સમયની અંદર આપણે મિત્રો સાથે ચર્ચા નહીં કરીએ, પણ ઘરના અને નજીકી એટલે કે પાડોશી સાથે જ ચર્ચા કરશું, મિત્રો સાથે મળવા માટે જઈશું નહીં. તો અત્યારે ઘરે રહીને આપણે અભ્યાસ કરવાનો છે, તો આ વસ્તુની ખાસ કાળજી રાખજો. તો એમની પણ યાદી અલગ હશે. આપણે બધા જ અલગ અલગ સમયે જુદા જુદા પ્રકારનો ખોરાક ખાઈએ છીએ, ખરું ને? હા, તો દરેકનો ખોરાક અલગ અલગ હશે, બની હશે. તમને ખ્યાલ છે કે જ્યારે તમારા મમ્મી કે આડોશ પાડોશના બહેનો જ્યારે બહાર બેઠા હશે ને ત્યારે એકબીજા સાથે ચર્ચા કરશે કે તમારે રંધાઈ ગયું, આજે શું બનાવ્યું હતું, શું જમ્યા હતા, બરાબર, મારે તો હજુ બનાવવાનું બાકી છે, મેં તો ખાલી આ જ બનાવ્યું છે. તો આવી ચર્ચા કરતા હશે. તો તમને ખ્યાલ હશે તો દરેકના ઘરે અલગ અલગ પ્રકારનો ખોરાક બનતો હશે. તો એના ઉપરથી આપણે કહી શકીએ છીએ કે ખોરાકની વિવિધતા, ખોરાક બધાના ઘરે અલગ અલગ હોય છે, બધાની પસંદગી પણ અલગ હોય છે, જે આપણે જાણીએ છીએ. જો આપણે ભાઈ બહેન હશું તો પણ ઘરની અંદર કોઈ વાર બહેનને દરેક વાનગી, દરેક શાક ભાવતા હશે તો ભાઈ કહેશે મને રીંગણાનું નથી ભાવતું, ગિલોડીનું નથી ભાવતું, હું આ ના ખાઈશ, મને આ નથી જોઈતું, મને આ જોઈએ છે, બરાબર? તો બધાની પસંદગી અલગ હોય છે. હવે આપણે ખોરાકની વિવિધતા વિશે જોઈએ તો આપણી જેમ પસંદગી અલગ છે એ જ રીત દરમિયાન તમારા મિત્રો અને તેઓ દિવસ દરમિયાન જે ખોરાક ખાતા હોય એના વિશે પૂછો. તો આની ચર્ચા આપણે ભાઈ બહેન સાથે અને પાડોશી સાથે ચર્ચા કરશું અને મિત્રો સાથે જો ચર્ચા કરો તો ફોન દ્વારા કરવાની. તો આપણે એના વિશે પૂછ્યું. ભારતના અન્ય રાજ્યમાં રહેતા તમારા મિત્રો પાસેથી પણ તમે આવી માહિતી મેળવી શકો છો. તો આની અંદર આપણા કાકા કે અડોશ પડોશના મિત્રો, ભાઈઓ કે બહેનો કે જે બીજી નોકરી કરવા માટે ગયા હોય તો એમની સાથે આપણે ફોનથી વાત અને ચર્ચા થતી હોય છે, તો આપણે એને ફોન કરીને પૂછી શકીએ છીએ કે શું જમ્યા હતા, શું ખોરાક બનાવ્યો હતો, બરાબર? તો એની નોંધ લઈ શકીએ. તમારી નોંધપોથીમાં બને એટલા વધુ મિત્રોની આ જ બાબતોની નોંધ નીચે દર્શાવેલા કોષ્ટક પ્રમાણે કરવાની છે. તો મિત્રો આપણે કોષ્ટકનો જરાક અભ્યાસ કરી લઈએ. કોષ્ટક એક પોઈન્ટ એક, આપણે શું ખાઈએ છીએ? તો આ કોષ્ટક તમારે પુસ્તકમાં નથી ભરવાનું, આવું કોષ્ટક તમારે ફૂલ પેજના ચોપડાની અંદર બનાવી અને એમાં ભરવાનું છે. કેમ? તો જુઓ, અહીંયા આપણે વિદ્યાર્થીનું નામ લખશું, તો આપણે નામ ટૂંકું લખીએ કે રમેશ, તો નામ તો આવી જશે, પરંતુ એને દિવસ દરમિયાન ઘણી બધી વાનગીઓ જમ્યો હશે, ઘણી બધી વાનગીઓ ખાધી હશે, ઘણો નાસ્તો કર્યો હશે, તો એ બધું જ અહીંયા નહીં આવે. તો એની અંદર આપણે રોટલી, શાક, ભાત, દાળ, પછી નાસ્તો કર્યો હોય સવારમાં તો ચા, ચા સાથે પૌવા કે ચા સાથે બ્રેડ કે ચા સાથે એને ટોસ, બરાબર, છાશ, મીઠાઈ હોય, તો આવી ઘણી બધી વાનગીઓ હશે, જેથી કરીને તમારા ચોપડીના ખાનામાં કોષ્ટક આવશે નહીં. માટે આપણે આ નોટમાં બનાવવાનું. એવી જ રીતે દરેક મિત્રનું, આપણા ઘરના સભ્યોનું અને બીજાનું અલગ અલગ લખવાનું. આપણા ઘરના સભ્યએ પણ અલગ અલગ નાસ્તો કર્યો હશે. કોઈએ ચા સાથે ટોસ્ટ ખાધા હશે, કોઈએ ચા સાથે બિસ્કિટ ખાધા હશે, કોઈએ ચા સાથે રોટલી કે રોટલો જમ્યા હશે, એવી રીતે કોઈએ છાશ પીધી હશે, કોઈ દહીં ખાધી હશે. તો આપણા ઘરના સભ્યોમાં પણ વિવિધતા હશે, તો આપણે એ ખાસ નોંધવાની છે. અહીંયા તમને જો દેખાય છે જે સાઉથની અંદર આ પ્રકારનો નાસ્તો અને ખોરાક લેવામાં આવતો હોય છે. ઈડલી, સંભાર, ચટણી, માછલી, એની સાથે ખોરાક આ પ્રકારનો લેવામાં આવતો હોય છે.
આપણે જોઈએ આગળ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાં ખૂબ જ વિવિધતા હોય છે. દરેક સભ્ય, દરેક મિત્ર, દરેક વ્યક્તિ એ જે ખોરાક લે છે એમાં વિવિધતા હોય છે. આ બધી વાનગીઓ શાની બનેલી હોય છે? તો આ બધી વાનગીઓ આપણી આજુબાજુના પર્યાવરણમાંથી પ્રાપ્ત થાય છે, જે આપણે જાણીએ છીએ. કોઈ વનસ્પતિમાંથી મળે છે, કોઈ આપણને પ્રાણીઓમાંથી મળે છે, એમ જુદા જુદા સ્ત્રોત દ્વારા આપણને આ મળતું હોય છે. એનું એક ઉદાહરણ લઈએ, ઘરે રાંધવામાં આવેલા ભાત. ભાત વિશે વિચારો, ભાત કેવી રીતે તૈયાર થાય છે? દરેક બાળકને ખ્યાલ હશે. ભાત તૈયાર કરવા માટે આપણે કાચા ચોખા લઈએ છીએ અને સાથે સાથે આપણે એનો પાણીમાં બાફીએ છીએ અને આપણા ચોખા ભાત થઈ જાય છે, ઉકાળીએ છીએ ત્યારે એ ભાત આપણા તૈયાર થઈ જાય છે. તો સામગ્રીના ફક્ત બે જ ઘટકો છે ચોખા બનાવવા માટે. શું લીધું હતું? તો કાચ ભાત બનાવવા માટે ચોખા અને પાણી, આ બે જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો હતો. જ્યારે અન્ય કેટલીક વાનગીઓ ઘણી બધી સામગ્રીથી બને છે. આપણે વિચારીએ તો અમુક વસ્તુઓ જે છે એ ઘણી બધી વસ્તુઓ મિક્સ કર્યા પછી તૈયાર થાય છે. જેમ કે આપણે કોઈ સામાન્ય સાદું શાક લઈ લઈએ તો આપણે શાકભાજી બનાવવું છે, તો કોઈ પણ વસ્તુ બનાવવું તો આપણે શું લેવું છું? પહેલા વનસ્પતિના ભાગ એટલે કે કાચું, બરાબર? અને એ શાકભાજીની સાથે આપણે એને તેલ લેશું, પછી આપણે મીઠું લેશું, પછી આપણે મસાલા લેશું, પછી અંદર આપણે જરૂર મુજબ અલગ અલગ મસાલા મિક્સ કરી અને આપણે તૈયાર કરીએ છીએ. તો ઘણી બધી વસ્તુ થાય, તેલ, મીઠું, મસાલા, શાકભાજી, આમ જુદી જુદી વાનગીઓ મિક્સ કર્યા પછી તૈયાર થતું હોય છે. તો અહીંયા આપણને આપેલું છે કે જ્યારે કેટલીક વાનગીઓ બધી સામગ્રી વડે બને છે, જેમ કે કોઈ શાક બનાવવા માટે આપણે જુદા જુદા પ્રકારના શાકભાજી, મીઠું, મસાલા, તેલ વગેરેની જરૂર પડતી હોય છે. આના માટે પણ આપણે યાદી બનાવીએ. મિત્રો, એક પ્રવૃત્તિ કરીએ આપણે, જે આપણે આગળનું કોષ્ટક જો બરાબર બનાવ્યું હશે તો આ બીજા નંબરની પ્રવૃત્તિ પણ બહુ સરસ રીતે થશે. કોષ્ટક એક પોઈન્ટ એકમાં તૈયાર કરેલી વસ્તુઓમાંથી કેટલીક પસંદ કરો તથા તેને બનાવવા માટે કઈ સામગ્રીની જરૂર પડી તે મિત્રો અથવા ઘરના વડીલો સાથે ચર્ચા કરો. આપણે અહીંયા ઘરના વડીલો સાથે ચર્ચા કરશું. તેની યાદી કોષ્ટક એક પોઈન્ટ બેમાં કેટલાક ઉદાહરણો આપેલા છે અને થોડી વધારે વાનગીઓ આ યાદીમાં ઉમેરો. તો મિત્રો, જ્યારે આપણે કોષ્ટક એક પોઈન્ટ એક જો તૈયાર કર્યું હશે તો એ કોષ્ટકનો ઉપયોગ આપણે આની અંદર કરી શકશું, બરાબર? જો આની અંદર કોષ્ટક એક પોઈન્ટ એકમાં તમારું જેટલું લાંબુ કોષ્ટક તૈયાર થયું હશે એટલું જ વધારે આપણે આ કોષ્ટક બનાવી શકશું. પણ આમાં અત્યારે જે આપ્યું છે એનું આપણે સમજી લઈએ કે રોટલી કે ચપાટી. રોટલી અને ચપાટી બનાવવા માટે આપણે લોટ, પાણી અને એના અંદર મીઠું પણ નાખતા હોય છે અમુક પ્રદેશોમાં, અને અમુક મોડી રોટલી ખાતા હોય છે. દાળ, તો દાળ બનાવવા માટે આપણે કઠોળ લઈએ છીએ, તુવરની દાળ હોય, અડદની દાળ હોય કે પછી કોઈ પણ પ્રકારનું કઠોળ હોય. તો કઠોળની એટલે કે દાળ બનાવવા માટે કઠોળ લઈએ છીએ અને પાણી લઈએ છીએ, મીઠું, તેલ, ઘી, મસાલા આ મિક્સ કરીએ છીએ ત્યારે આપણને દાળ તૈયાર થાય છે. એવી રીતે આપણે ભાતનું ઉદાહરણ આગળ જોઈ ગયા છીએ. તો ભાત એની સાથે આપણે કોઈ પણ શાકભાજી લઈ શકીએ, કોઈ મીઠાઈ લઈ શકીએ છીએ, કોઈ નાસ્તો લઈ શકીએ છીએ. એમ દરેક પ્રકારની વાનગીઓનું લિસ્ટ તૈયાર કરશું. દહીં છે, દરેક પ્રકારની વસ્તુઓ કેવી રીતે તૈયાર થાય છે એનું મોટું લિસ્ટ જેટલું લાંબુ બનાવશો એટલી તમને જાણકારી વધારે મળશે. તો આ પ્રવૃત્તિ આપણે ફરજિયાત કરવાની છે અને આ પ્રવૃત્તિ દરેક વિદ્યાર્થી કરી પોતાની નોટમાં લખી રાખશે, જેથી કરીને આગળ જતા એ આપણને જ્યારે સ્કૂલમાં કે ક્લાસમાં જઈએ ત્યારે આપણી નોટની અંદર ઘણી બધી માહિતી હોય અને આપણા જોડે ઘણું બધું જ્ઞાન હોય. સાહેબ આપણને પ્રશ્ન પૂછે તરત અમુક વસ્તુઓ જે છે એ સમાન જેવી આવશે, તો અમુક સમાન આવે છે. તો આ બધા ઘટકો ક્યાંથી આવે છે? તો એ વિશે વાત કરીએ, બરાબર? તો એક વિદ્યાર્થી આ વિડીયો જોઈ અને અહીંયા સુધીનું કાર્ય કરે. આ જે છે એ આપણે થોડાક સમય પછી ફરીથી શરૂ કરીએ.